Good morning, students. I hope you all are safe. I am your Gujarati teacher. આજે આપણે ભણીશું કાવ્ય આઠ, આજ આનંદ. આજ આનંદ એ લોકગીત છે. લોકગીત એટલે લોકો દ્વારા રચાયેલું. આ લોકગીતમાં માનવ જીવનના અસલ તળપદા સંવેદનોને ખૂબ સરસ રીતે વાચા આપવામાં આવી છે. અહીં આ ગીતમાં વર્ષા ઋતુના આગમનનું આનંદદાયક ચિત્ર ઊભું કર્યું છે. ખૂબ સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ ખેતી વ્યવસાયની સાથે ઉત્સવનો આનંદ અને ઉલ્લાસ કેવી સહજ રીતે જોડાઈ જાય છે તે બાબતનું હુબહુ ચિત્રણ અહીં રજૂ કરવામાં આવ્યું છે. તો આપણે આગળ કાવ્ય સમજીએ એ પહેલાં થોડી ઇન્સ્ટ્રક્શન જોઈ લો. Read the poem with me and listen the explanation. After reading this poem, write given exercise in classwork book. તો ચલો કાવ્ય જોઈએ. ઓતર દખણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. આમાં કવિ કહે છે કે આજે મારે આંગણે ખૂબ જ આનંદ છે, કારણ કે ઉત્તર અને દક્ષિણ દિશામાંથી વાદળા ચડી આવ્યા છે. વળી આકાશમાં વીજળી પણ થાય છે. અહીં વરસાદના આગમનની ખુશી ખેડૂતને છે. બરાબર, વરસાદ આવે એ પહેલાં આકાશ વાદળોથી ઘેરાઈ જાય છે, ઠંડો ઠંડો પવન આવે છે અને ઝીણી ઝીણી વીજળી ચમકે છે અને પછી ધીરે ધીરે વરસાદની શરૂઆત થાય છે. તો એનાથી ખેડૂત ખૂબ જ ખુશ છે. ખેડૂના માથે લીલા મોળિયા રે લોલ, ગોરીડાની કોટે ઘૂઘર માળજો, આજ આનંદ મારે આંગણે રે લોલ. અહીં તમે જોઈ શકો છો, ખેડૂતના માથે લીલા રંગનો કસબી ફેંટો બાંધ્યો છે અને બળદની ડોકમાં સુંદર રણકાર કરતા ઘૂઘરા બાંધ્યા છે. વીરના વાવણીએ હિરલા જડ્યા રે લોલ, મોતીડાની શેરું ટંકાવું જો. બરાબર, ખેડૂત જ્યારે ખેતી કામની શરૂઆત કરે છે ત્યારે જેનું વાવણીઓ છે એના પર હિરલા જડ્યા છે અને સાથે તમે જોઈ શકો છો એમાં મોતીની શેર પણ બાંધેલી છે. વીર એટલે કે ખેડૂત, વીર એટલે કે ખેડૂત. ખેડૂત એના વાવણિયા પર હીરા જડ્યા છે અને તેની ઉપર મોતીની શેર બાંધેલી છે.
દોરીની ડોકે બાંધી રાખડી રે લોલ, વીરને લલાટે કુમકુમનો ચાંદલો જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. તમે જોઈ શકો છો કે બળદની ડોકમાં રાખડી છે, બરાબર? અને ખેડૂતના કપાળે કુમકુમનો ચાંદલો કરેલો છે. બળદની ડોકમાં રાખડી બાંધી છે, ખેડૂતના કપાળમાં કુમકુમ ચાંદલો એટલે કે સુકનવંતો ચાંદલો શોભે છે. રાખડી એ રક્ષા માટે અને શુભ કાર્ય થઈ શકે એના માટે કુમકુમનો ચાંદલો કરવામાં આવ્યું છે ખેડૂતના માથે. વાવી જારુને વાવ્યા બાજરા રે લોલ, ધરતીએ ઓઢ્યા લીલા ચીરજો. બરાબર? વરસાદ જ્યારે આવે છે અને ત્યારે ખેડૂતે શું વાવ્યું છે? ઝારું એટલે કે જાર, જુવાર અને બાજરો. અને જાણે લાગે છે ધરતીએ લીલા વસ્ત્ર ધારણ કરી લીધા હોય, બરાબર? ખેડૂતે ખેતરમાં શું વાવ્યું છે? જુવાર અને બાજરી. અને વરસાદને કારણે આખી જમીન કેવી લાગે છે? લીલીછમ, જાણે તેણે લીલા વસ્ત્ર ન પહેર્યા હોય. સરિતાની સેરો ચાલે જોર મારે લોલ, ગૌરી તો ચરે લીલા ઘાસ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. બરાબર? વરસાદનું આગમન થતાં જ નદીઓના પ્રવાહમાં પણ વધારો થાય છે અને એ વધારો થાય છે જેને લીધે ખૂબ જ બધે લીલોતરી ઉગી છે. અને ગૌરી ગાય, ગૌરી ગાય એટલે એ ગાય જે છે એ શું ખાઈ રહી છે? લીલું ઘાસ. સરિતાની શેરું એટલે કે નદીઓનો પ્રવાહ તમે જોઈ શકો છો ચિત્રમાં. અને એક બાજુ ગાયો એટલે ગૌરી ગાય શું કરી રહી છે? ધરતી પર લીલું ઘાસ ચરી રહી છે અને જેથી ખેડૂતને ખૂબ જ આનંદ થાય છે. તમે જોઈ શકો છો કે હરિયાળી ખેતી બધું જોઈ અને ખેડૂત અને એની પત્ની ખૂબ જ ખુશ થાય છે અને ખુશીમાં આ ગીત એ ગાય છે. સમજી ગયા તમે? I hope you have understood the poem. You have to read the poem and write exercise in classwork book given in P D F and mail it on given email I D. Both the I Ds are given. One is mine and another one is school I D.